મીતુ બેટા, ખેતરમાં ગયા ભૂંડ જોયું શેવડું હતું?
હા, આવડું મોટું આમ
એવડું મોટું ને ચા કલરનું હતું નહીં?
દેખાય છે રાતે તો એવું દેખાય.
તાન સારી લાયો મતા રાતમાં ફરવાનું થાય હ. પાકે સાયકલ લઈ આવો કાકા, સાયકલ.
ઠંડી આવે છે, સ્વેટર નહીં પહેરી દેખાતું નહીં.
હું ક્યાં નહીં પહેરતો? પાકે હું જ છું ઠંડીનો રાજા કે હું તારી માસી થાય ઠંડી?
હા,
હા
કશું ના માસી દાદી નહીં અંગત હતા તો
બોલી છે હું દાદી ની અંગત એટલે સાયકલ લઈ આલી ને મલ ઓછા પડ્યા હી.
કશું સાયકલ તમે બોણા બોણા ના કરશો ને યાર.
શું બોલવાના કાચો હપ્તા બાકી હી, પેલો હપ્તા વાળો ઘેર આવે રોજ.
એ તો આવો હતા, આવો તો તાર
હું આવે હ. હવે ચોક ચોરી કરવા જવું પડે, ડાકુ ડાલનો ડાળ પડેગા ચો ડાકા ડાલના પડેગા.
હું હા એવું કહું નવું ના
તાર પેલા ભુવાજી છે મારે પહાડ.
નોકરી જવા.
હા ભુવાજી નોકરી જો હો શાંતિ ચા વારવા બારવા ના જતા પા.
ઈ હા, ઓહો, ઠંડી આવે.
ઓહ
હાય,
હા, હપ્તા તો તારા ભરવા પછી કોક કરીને કેવું ડાકા ડાલના પડેગા.
કુછ તો ગડબડ કરી
એ મોટો હાથ મારીએ ચોકથી એવડો ના, એ બે હાથ ભેગા કરજે.
તા
હા ઉભો રે માફ ચાલશે એવડો. લે કોક આવ્યું છે હજી પેલા
હું લે
એ ડબલો ને બબલો હી હાથ હું તું
અલે આ કનભા અડધી રાતે ચો ઉપડ્યા?
તો તું ચોકન હવે હી દેખ લે.
લે બીવરાય નહીં
અલે આ ડબલું જોવા જતો યાર હું અંધારામ.
હું ડબલું જા જે તો દેખ કાળી ચૌદશ છે
એટલે સંડાસ નહીં
તાન
દેખાતો નતો તું તો બીજો હું તો શું લાવ્યો ચાલ
તો ઘેર શું કરીએ અત્યારે અડધી રાતે? અને ચો ચો ઉપડ્યા બાપ દીકરો અત્યારે અડધી રાતે?
ચોકન બાપ દીકરો એટલે ભત્રીજો મારો ગયા.
ચોકન ઉપડ્યા અડધી રાતે બોલો ને.
એ ભૂલકણીઓ તો હી થોડો થોડો. હું કહું
વર્ગી તો લઈ રહ્યો ને.
હા બોલો.
દાડી આવું હતા.
આવશું ને યાર.
હા આ સાયકલ લઈ આલી હતી ને તે હપ્તા બાકી તે હપ્તા રોજ આવી ગયા.
હવ
તે હું કહું તને દાડી લઈ જઈએ અને કોક કોમ કરીએ, દાડી આલ દે.
હેડો કોક કરીએ, ચોરી બોરી કરી લઈએ ચોક અડધી રાતે.
એવું જ કરવાનું હો.
એ આપણો માસ્ટર યાર ચોરી કરવાનું તો.
તમે જ તને કીધું મી.
ચલો કરી દઈએ.
હા લે બાજુના ગામમાં જઈએ ચોરી કરવા.
ચલો વાંધો નહીં હેડો.
હો
હા હેડો.
ડબલું તો નાખો આઈ
એ તો વાંધો નહીં, હવે બાઈક ચોરી કરી એટલે આપણે એક્ટિવા એમ બધું લઈ લઈશું નવું.
તાર ડોશી જુડે નહીં, ડબલું ના દીધું ને તે.
ના ના હવે સંડાસ બનાવી જ દઈએ ને આપણે અડધી રાતે ચોરી કરી લઈએ એટલે.
હા
હવ કાલે નવું સંડાસ હવે.
નવી ચાલ.
એ વભર નીચે તારું કરવાનું ખબર?
હા હમ
તા બે પેલું ચોરી કરવા જઈએ ને તા આમ આગળ બે રહેવાનું, તા જોવાનું કોઈ આવે કે નહીં આવતું, ખબર પડી?
હમ હા
તો આગળ બે ઉઠાઈ લે આવ્યું.
શું
હો અમે માપો ને હાથ, એવો હાથ મારી દઈએ મોટો.
હમ
હો
નવી ચાલ યાર.
હા નવી લાયા અડધી રાતે.
વભર દારી બહુ નહીં મળે,
હા બોલો. વાંધો નહીં યાર,
રિસ્ક ખાઈ યાર. આ તો હપ્તાનું રિસ્ક ભરવાનું એટલે પેલું કરવું પડશે બધું સેટિંગ.
પૂરેપૂરું રિસ્ક લેશું.
હો
તમારા હપ્તા બીજું મારું
હા હા હવે જોઈએ કેટલાનો ધંધો થાય,
જોઈએ. આ તો બહુ મોટો હાથ મારો છે મારે.
નકર દારી પછી બાકી રાખવી પડે.
ના ના બહુ મોટો હાથ મારી દઈએ, મારે પૈસાની તો બહુ જરૂર.
હાલ યાર જલ્દી બોલતો નહીં એમ હો, બોલ્યા વગર જવાનું બાજુના ગામમાં.
એ હા હા.
એટલે મોન્ટુ તે જોઈ વીસ રૂપિયા પડે જે આપણે બીડી લઈ લઈએ તો ગરીબ શિકાર આવી જાય એકાદો, ખબર પડી?
હા બોલો ને કટભા. વરે વી લેરો તે ગલ્લે. ઓકે.
બીડી બીડી લઈએ પછી બે હે તો કરીએ પછી કોક આવે એટલે હેડવાનું લઈને પછી પેલું લાવે ને
હા બેસી પાલે. હા સર, આપણા પાસે માસ્ટર ચાલુ તો.
ચાવી હે ને બસ સ્ટેન્ડ લે પેલું એ ના કરતો તને શેટર લઈ આલે પછી હું હો હપ્તો ભરાઈ જાય પછી તાર સાયકલ નું.
નવ લાવો મસ્ત ઠંડુ.
હા હમણાં હપ્તામાં ને હપ્તામાં તો મારી પેલી એ થઈ ગયું. એ હું કહું આપડે અહીંથી લઈને બીજે બીજે પછી બેસીએ તો અહીંયા આવો જ ગલ્લો તો બધા આવી જ ને.
હા બોલો. હા વલ્લે તો આવી રહે બધા.
હે હા બીજું ભાઈ બીડી આલો ને?
બોલો બોલો યાર.
જઈ આલું
ગમે તે આલજો
દોરી આપો ને દોરી.
કરું આ ક્રસ પીવો તાર જીવન મેં નહીં જોયું લે.
ફ્રેશ.
પૈસા નહીં સસ્તી આલજે વા.
હા વીસ રૂપિયાની આવવાની
પેલી લાલ ની આવી ને.
હા રે તમ તાર પીવો નહીં યાર, વીસ ત્રીસ રૂપિયા કર્યા તો શું હેડે આ?
એવું બે થોડી પકડો હું આવું આવું.
અલે લે પીતા જાવ યાર.
અહીંયા આપડે તો પેલા જ ગલ્લા આવી ગયા ભૂલી ગયા પિન્ટુભાઈ ના.
ઊંચા મારે છે ઊંચા મારે.
હા વાંધો નહીં એ આવે તો વાંધો તો ઓળખે મને
હા આપ ચોરી જ કરવી ને આપડે તો.
બે ચોર આવી અહીં બેવું ઓઠ પાછળ બેસી હેડ.
ઓઠ જી ઓઠ.
પણ તું એ એક કામ કર, તું એ બે કોઈ આવે ને સિગ્નલ આવે મને પછી હવે થાય છે.
હા ઈશારો કરી દે.
છાલ આખી ઉઠી જાય છે એટલે એમની માં દેખાતો ને હું બે છાલ ઉઠે છે.
હા ચોરી નો અમુ તો નહીં દેખવાનું યાર. હા
નહીં બે એમ. બોલ્યા વગર એ ઉઠાય હા
નહીં ના પૂછક કરે કટિંગ જ કરી દઈએ કાલે ડાયરેક્ટ.
હારું.
તમારા હપ્તે પડી જાય ને બધું થઈ ગયું.
અલે આ મને તો ઠંડી આવે હન. મારા કાકો ને તો મને કઈ જાય કે કોઈ બાઈક બાઈક વાળો આવે ને તો કેજે. ખાસા સાયકલ તો આગે નહીં હો ને બીકે ચીવી લાગે હો. કોઈ પકડ નહીં મને તો એની જ બીક લાગે, જબ્બર બીક લાગે. સાયકલ પાહી ના ખેંચાઈ જો હપ્તા બપ્તા ભરવાના નહીં હજુ તો. એટલે બે જ હપ્તા ભરે એમ પાવડર ફાકું આમ પેલો ઘેર આવે દરરોજ હપ્તા માંગે. શું કરવાનું શું કરવાનું કે મારું મગજ ખાઈ જાય કે તાર ઓમ જોજે ઓમ જોજે. શું કરું હું તો કંટાળો આવે તો શેતરે નહીં લાવે ઠંડી લાવ પડે જુગાડ કરના પડેગા. ઠંડી આવે હવે કોકનો તો કરીએ કોક બાઈક બાઈક વાળો આવતો હોય તો. હે
નહીં.
હું ઠંડી હ ના ના ખેતરમાં જવાનું રાખ્યું પાહુ નાના પોણી વર્ષ. પિન્ટુભાઈ,
ઓ સેતુભા, આવો. ચા બા પીશો?
સાબા બનાવો ને.
અરે ચે બનાવ ગયો ગળો લોટ બોટ નાખું કેતા હોય તો.
હા હા, નાખી બનાવો, ખેતરમાં જવાનું હો.
હા, પાવડર પાવડર હા, લેવડો પીવડાવી દઉં.
હા ના, આપણો સામાન આવી ગયું ને?
હા, ઓ બધું આવી ગયું તમારા ચીકી ને પેડા ને બેડા બધું આવી ગયું.
બરોબર, લઈ જ જવાનું. હું કહું,
હા, દારિયો બારીઓ ખવડાવજો.
હા હા, ખવડાવો જ પડે ને, પણ અત્યારે તો ખેતરમાં ઓટો મારવા જવાનું, પેલો ભૂંડિયા બધો બહુ બગાડ કરાય યાર.
શું કીધું? એ આજુબાજુ વાળાને ખવડાવવાનો યાર.
હા, એ તો પણ અત્યારે રાતે તો ખાલી ઓટો મારવા જવું પડે ને,
અરે ભૂંડે નહીં ખવડાવજો.
ભૂંડિયા ખવડાવવો જ પડે ને. હેડો, હા, પડીકો બડીકો લવું ને,
હા, લ્યો લ્યો, ચા નહીં પીવી ને?
ચા પેક કરો ને, પચાની કરો.
કેટલી કરું? કેટલી ભરી લઈ જાઓ હો.
હા હા.
લ્યા, નવી નવી એક્ટિવા આવી, જોવા દેજે. હા, મેળ પડ્યો, મેળ પડ્યો. આજે તો નવી નવી એક્ટિવા આવી સૌ હો. લાગે હપ્તા નહીં ભર્યા ના, એના હપ્તા ભરાય કોઈ નહીં, કોઈ નહીં, પણ પેલા મારા હપ્તા પેલા ભરી દેવા પડી સાયકલ ના. હા, હપ્તા ભરવા પડી, જોન કરવી પડશે કાકા, જોન કરવી પડશે. લે, ચાવી બાવી હક લે. હા, ઓ ઓ, ચાવી તો જો ખાલી આમ. આ જબ્બર ચાવી હો. ચાવી એ સો નફો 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 જોન કરો. નફો નફો કાકુ.
હા પત્ની, હું જોયું આઠ નહીં કોઈ સમાચાર.
હા, છ પર ટોપ નંબરની એક્ટિવા આવી આમ તો આમ જબ્બર આવી તારે.
હા, સાઈડ લેવું પડે. હું કહું બાપા, તું ને પેલા નેજે જતો રે આગળ હમણાં.
પેલું આપડે હમણાં તો હા,
હા, ઉભા હતા ને, ઇકન જતો રે, ઇકન એમ બેસે, અમે આવીએ બધું સેટિંગ કરી હો. અહીંથી જતો રહે. હો,
કોઈ હે તો નહીં ને યો.
કોઈ ના જા ના. હું બીબી સાયકલ ખેંચે છે કેતું નહીં ને. લે બોલ્યા વગર હે ને બરાબર જોઈએ તો ખરા ચોકન ચેટ ના પડી છે, બધું જોવું પડશે.
લે લો, ઉઠાઈ લીધા તને. માલ હારો આવ્યો એક્ટિવાનો, લઈ જ લઈએ. હવે ભત્રીજાએ કીધું એટલે હારી જાય ને, ચેક કરી જાય ને.
હમ, પડી તો હ. લે, બોલતો નહીં હો. અને આવે છે ને પણ હું ચલાવતો.
અરે પાકું યાર, આપડે માસ્ટર છીએ આમ તો.
હા, બોલે નહીં, બોલે નહીં, પેલું કલ્લા લાગી બધા ઓળખી પા હમણાં કહી દે. આવ્યું.
સારું જ લાગે છે. એટલે તો કમ્પ્લીટ લાગે કંટા.
કમ્પ્લીટ ખોરીઓ, ચાય બાય બધું અંદર લે. હા, ના કર રાગી નહીં ઉભો, ધક્કો મારો ચાલુ ના કરતો, પેલા અવાજ વાપરી જાય.
લઈને લપુ ચક્કર થઈ ગયો તો
હા, દે હા દે હા દે જલ્દી. હાલ ના ચાલુ કરતો ઉપર ચા.
થોડો ધક્કો મારી દે, થોડો આગળ જતા રહીએ.
હા, બોલે ને, બોલે ને, તો તો નહીં કોઈ એ જોતું નહીં. ચાલુ કરો જલ્દી, ચાલુ કરો. હા, જા દો ને, જા દે જલ્દી.
ચાલો.
જરા લઈને આવો પછી પતી જાય.
હા, એ તો
જા દે જલ્દી.
પિન્ટુભાઈ, આ દસ વાર સિંગો જે લીધો અને આ ગોપાલના વાટકા.
બોલો બોલો. હા, બે જ લીધો.
હવ
બે હું થાય યાર, લઈ જાઓ. ઠંડી જુઓ તમે.
અત્યારે તો મારે એકલાને જ ખાવાનું હોય યાર.
એટલે પણ ઠંડીનું આવા તો તમે યાર પેલાના ડોહા લાડવા છે ઠોકતા.
આ ચીક્યો મીક્યો લઈ જઈએ ને,
અમાર બા કશું ખવડાવતો જ નહીં તમને યાર.
એ તો બધું ચાલે બધું.
આ એ ચીકી લઈ જાઓ.
આ ચીકી લઈ જવાની ને, અને ચા બા બીજી બનાવવાની મસ્ત બનાવી દીધેલી ને.
બનાવી ચા તો બનાવી દીધી. હા, બનાવી દીધી.
હા
લઈ લે જે લેવાનું હોય વેફર લેવાની આવી.
હા
અરે વિશુભા,
અરે આ સેધુભા, તમે શું કરો અહીંયા?
હું તો ચા લેવા તો ખેતરમાં ઓટોમાં આવજો તું તે.
હું એ ઊંઘ્યો તો ભજનમાં જવાની તૈયારી કરતો તો અરે રિહા કે વેફર લેવી રાતી, તે જોજે અડધી રાતે લઈને આવ્યો હો.
હમ હું યાર તમે ચા ને એવું લઈને ખેતરમાં ઓટો મારતો આવું યાર,
તે પીધી ચાબા
લઈ જવાની હે.
લઈ જવાની હતા રાતે,
ઓહો તાન ઓટો મારવા જવું છું ખેતરમાં.
તે ખેતરમાં જઈને પીશો એમ?
હવ
તે પીવી હોય તો પી લ્યો આપણા તરફથી.
ના ના, ખેતરમાં જઈને પીએ તો સારું લાગે ને.
ચમ?
આ તો પી લીધી.
હારું હેડો.
લેડો હું જઉં તાન.
એ હારું હેડો. થઈ ગયો લે આ.
આ લઈ જાઉં હો,
હા, લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ.
અરે બાબા, ખાલી ધીરે પાછું.
એટલે થઈ ગયો. બીજું કોઈ લેવાનું એટલે લઈ લે. અડધી રાતે આવ્યો પાછો.
ચા પેક કરજો.
ના ના, બીજું નહીં લેવાનું.
એ બધા ડફાકા. હા બે હાથે ફાવતું નહીં. એટલે પરી ગયો પરી કો. ના ના ઉ યાર આમ કઈ બે જા દે નહીં.
ગુમ્મા થઈ ગયા એટલે ભાઈ.
હા હા
એટલે સેધાભાઈ,
બોલો કે
ચમ મારી એક્ટિવા લઈને જવું કે હું ખેતરમાં?
હું વાત કરો તમારી હે?
તાન હું યાર
એટલે અહીંયા મારી હાલ પડી રહેતી નહીં યાર. ઓહો તમારી હે?
તે ભૂલી તો નહીં ગયા ને ઘેર એક્ટિવા?
હાલ જ લઈને આવ્યો તું.
થઈ જઈ તાન.
બક્કલ વાગી ગયું લાગે, કોક લઈ ગયું.
એટલે એમ છે લઈ જાય યાર તમે.
હપ્તા લીધી હતી.
અલે આ તારી, તમે તો હમણાં જ લાયા હો, હજુ તો પેલો હપ્તો જ થયો હે.
ઓ યાર
અલે આ તારી, શું કર્યો
શું કરું? માંગા જ નભો ને ખોરવડાવા
તે? હવે ચોર લઈ જાય, ચીબાટ લઈ જાય, શું ખબર પડે?
ચોક ઓટો મારીને આવીએ યાર.
હેડો. અલે આ છોકરા,
તું ભરે આ તો પાહુ હપ્તો ગીતામાં જવાનો મેં ની પર.
અલે આ હારા મેલો મેલો ગલ્લા મેલો.
હા એટલે
બાપા હું બેહું અહીંયા.
અલ્યા તું અહીંયા બે પેલા શેઠાભાઈ બાપરા ને એક્ટિવા જો ને ચોરી થઈ જઈએ.
હા. હા.
ચાવી બાવી મેકી ના જવાય.
પિન્ટુભાઈ લે અરે મેં કોઈ મારે તો કોઈ એક્ટિવા ચોરી કરી ગયું.
બોલો બોલો. આ તમે ઇસ્કારાનો ઘર કર્યો ને પેલો ડોશી ખાવાય નહીં દે તમારે આમાં ઘેર.
આ હમણાં જ લાવ્યો ખબર ને એક્ટિવા તું બે હપ્તા જ આવી યાર.
શું એક્ટિ- ઘર ખોયા હોય યાર તમે.
શું કરીએ હવે તાન કરમમાં લખ્યું હતું એ થવાનું જ છે ને યાર.
કરમમાં હું ઠેકાણો જ નહીં તમારો યાર.
ના એ એટલે તો કોક લઈ ગયું તાન. ના બહુ વિશ્વ આપડે તું.
અલ્યા શેઠાભાઈ હેડો જલ્દી યાર.
પેલો શું છે તમારો છોકરો?
એ તો તો બે હવા કીધું કે બે આઈકન બે જેલા છો જોય નહીં પાહો.
હાલ લે આ તમારા છોકરાની ટોપી રાખો. હાલ લાવો હું પકડું જા દે.
અલ્યા પકડો ને તમે ફટાફટ.
ચીમનો જીએ હે આમનો જીએ હે રહ્યો
હવે આમથી તો હું આયો હાલ.
તો આમનો જીએ હે હાર.
ઓમ જઈએ.